ચલો સ્કૂલ ચલે હમ. આજથી બાળકોનો કિલકિલાટ અને આનંદ અને ઉમંગ સાથે દિવાળી વેકેશન વિદ્યાર્થીઓનું સમાપન થયું અને આજથી બાળકો ફરી શાળાએ જતા થઈ ગયા છે. શાળા મહાશાળાઓ પુનઃ ધમધમતી થઈ ગઈ છે. ભાવનગર શહેરમાં આજે મહાપાલિકા સંચાલિત તમામ પ્રાથમિક શાળાઓ, જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓ, ખાનગી શાળાઓ પૂર્વવત થઈ ગઈ છે. આજે સવારથી જ શહેરના વિવિધ વિસ્તારોમાં વિદ્યાર્થીઓને શાળાએ લઈ જતી રિક્ષાઓ, બસ સહિતનો કિલકિલાટ ફરી ગુંજારો થવા લાગ્યો હતો અને વિદ્યાર્થીઓ શાળાએ જતા થયા હતા. ભાવનગર શહેરના વડવા પાળિયાધાર વિસ્તારમાં આવેલી શાળા નંબર ચુમ્માલીસમાં આચાર્ય મગનભાઈએ શાળામાં વિધિવત મા સરસ્વતીની પૂજા વિધિ સાથે શાળા કાર્યનો પ્રારંભ કરાવ્યો. આ વેળાએ શાળાના શિક્ષિકા રેશમાબેન ભટ્ટ સહિતના શિક્ષકોએ વિદ્યાર્થીઓનો અભ્યાસ વિદ્યાભ્યાસ શરૂ કરાવ્યો અને આજે બપોરના સાડા બાર સુધી શાળાઓ ચાલુ રહી. સવારની શિફ્ટ સાડા બાર સુધી ચાલુ રહી હતી. ત્યારબાદ બપોરની શિફ્ટ પણ શરૂ થઈ હતી. તમામ શાળા મહાશાળાઓ આજથી પૂર્વવત થઈ ગઈ હતી. આજથી શાળાઓ શરૂ થતાં ભાવનગરના વેપાર ધંધાને પણ એક પુનઃ ધબકતું થવાનો અવસર મળી રહ્યો છે. શાળાએ વિદ્યાર્થીઓ જતા થતાં જ આજુબાજુની શાળાઓની જે રિક્ષાઓના કોન્ટ્રાક્ટરો હોય છે, રિક્ષા ચાલકો જે હોય છે, એને ફરી પાછી ફીસ આવતી થઈ જશે એટલે રૂપિયો ફરતો થઈ જશે. છેલ્લા એકાદ મહિનાથી જે આર્થિક બાબતો થોડી ઘણી તહેવારોના કારણે એડજસ્ટમેન્ટ નથી થતી, તે હવે પુનઃ શરૂ થતી રાખશે અને રૂપિયો માર્કેટમાં વધુ ફરતો થશે. એકમાત્ર શાળાઓ શરૂ થયા બાદ જ લગભગ એમ કહી શકાય કે તમામ જગ્યાએ રૂપિયો ફરતો થઈ જશે અને વેપાર નાના વેપારીઓ પણ આ બાબતથી ખુશ છે.
શું જવાબ આવ્યો?
એવું ના લે, આ બિચારી નન્ની સી ચાલો.
એવું હોય.